તો મહીસાગર જિલ્લામાં આવતીકાલે જિલ્લાના છ તાલુકાની બસો ગ્રામ પંચાયતમાં સામાન્ય અને પેટા ચૂંટણી યોજાશે, જેમાં નવ્વાણું બેઠકો પર સરપંચ પદ માટે નવસો તોતેર વોર્ડ સભ્યો માટે ચૂંટણી થશે. કુલ બે લાખ ઓગણત્રીસ હજાર મતદારો મતદાન કરશે, જેમાં એક લાખ સોળ હજાર પુરુષ અને એક લાખ બાર હજાર મહિલા મતદારો છે. આવતીકાલે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન થશે અને મતગણતરી પચીસ જૂને હાથ ધરાશે. સમગ્ર જિલ્લાના છ તાલુકામાં યોજાનાર મતદાન માટે જરૂરી મતપેટીઓ સહિતની સામગ્રીની ડિસ્પેચિંગ પ્રક્રિયા આજરોજ હાથ ધરવામાં આવી હતી, જેમાં લુણાવાડા તાલુકામાં યોજાનાર ગ્રામ પંચાયત ચૂંટણી માટે મતપેટીઓ સહિતની સામગ્રીની ડિસ્પેચિંગ પ્રક્રિયા Lunawada Arts Science and Commerce College ખાતેથી કરવામાં આવી હતી.